વહાલા shreenathjiના સૌને જય shree krishna. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
નિગમ કલ્પતરોરગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
જય shree Vallabh. જય shree Vallabh.
વેદરૂપી કલ્પવૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફલ છે, જેમાંથી રસ સ્રવિત થઈ રહ્યું છે. જે રસિક છે એ જ આ રસનું પાન કરે છે.
જય shree Vallabh.
મુહુરહો, વારંવાર આને પીતા રહો, જ્યાં સુધી પ્રભુમાં શ્રદ્ધા ન જાગી જાય, જ્યાં સુધી સંસાર આસક્તિઓ સમાપ્ત ન થઈ જાય, જ્યાં સુધી ભગવાન મેળવવાની તત્પરતા હૃદયમાં ન જાગી જાય, ત્યાં સુધી આને પીતા રહો.
જય shree Vallabh.
આલયમ, મુક્તિ પછી પણ કથા પાન કરવાની છે.
જય શ્રી વલ્લભ.
ત્રણ શ્લોકમાં મંગલાચરણનું દર્શન કર્યું. હવે વ્યાસજી આપણને નૈમિષારણ્યમાં લઈ જાય છે. અઠ્યાસી હજાર ઋષિઓ યજ્ઞ કરી રહ્યા છે.
જય shree Vallabh.
શૌનકાદિ ઋષિઓ છે. યજ્ઞના મધ્ય ભાગમાં સમય બચે છે. વિચાર થયો કે કાંઈ લૌકિક ચર્ચા થાય એના કરતા ભગવત ચર્ચા કરીએ.
જય shree Vallabh.
અને આ વિચાર માત્રથી સૂતજીને આમંત્રિત કર્યા છે. સૂતજી પધાર્યા.
જય shree Vallabh.
શૌનકાદિ ઋષિઓ નીચે બિરાજમાન થયા. અને મહાપુરુષ મળે પછી તો મન ખોલીને વાત કરી લેવી જોઈએ. સંસારી મળે તો વિચારી વિચારીને બોલવું ને પૂછવું.
જય shree Vallabh.
કોઈ મહાપુરુષ મળે તો મન ખોલીને બધા ભાવો પ્રગટ કરી દેવા. ત્યાં તો મન ઠાલવી દેવાય.
જય shree Vallabh.
અત્યારના સમયમાં મન ખોલી શકીએ એવી જગ્યાઓ ક્યાં છે? આજના સમયમાં કોઈ કોઈની જવાબદારી લેવા ક્યાં તૈયાર છે?
જય shree Vallabh.
કોઈને દુઃખ કહેતા પણ સંકોચ લાગે, એમ થશે આપણી મજાક કરશે. કોઈને સુખ કહેતા પણ વિચાર આવે કે આપણી ઈર્ષા કરશે. ન સંસારમાં હવે દુઃખ કહેવાની જગ્યા રહી છે, ન સુખ કહેવાની જગ્યા રહી છે.
જય shree Vallabh.
એ સ્થાન તો એક જ છે, અને એ છે ગુરુના ચરણે બેસીને બોલવું. કોઈ મહાપુરુષના, જેના કાન મોટા હોય, જેનું દિલ મોટું હોય, જેના વિચાર મોટા હોય, જ્યાં ભરોસો હોય, એ જગ્યાએ વાત કરાય.
જય shree Vallabh.
નહીં તો આજના સમયમાં કોઈ કોઈની જવાબદારી લેવા તૈયાર નથી. પહેલાના સમયમાં કોઈ લગ્ન થતા ને તો એ વચ્ચે કોઈ રહેતું કે હા, અમે જવાબદાર છીએ, અમારી જવાબદારી, બહુ સારો પરિવાર છે.
જય shree Vallabh.
આજે વચ્ચે રહેનારા બધા સમાપ્ત થઈ ગયા.
ડાયરેક્ટ તમે વેબસાઇટ પર ગોતી લો, ઇન્ટરનેટ પર ગોતી લો, અમારી કોઈ જવાબદારી નહીં.
જય શ્રી
આજે સંસારમાં, સમાજમાં કોઈ કોઈની જવાબદારી લેવા તૈયાર નથી. તો દિલ ખોલી શકાય એવું સ્થાન તો ગુરુનું શરણ છે, કે જ્યાંથી સમાધાન મળવાની આશા હોય.
જય shree Vallabh.
એટલે તો ગીતાજીમાં પણ ભગવાને કહ્યું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ.
જય shree Vallabh.
એ તત્વદર્શીના શરણે તું જા, તું એને પ્રણામ કર, એને પ્રશ્ન કર, એને પૂછ. સૌનકાદિ ઋષિઓને જ્યારે મહાપુરુષ એવા સૂતજીના સાનિધ્યની પ્રાપ્તિ થઈ, છ પ્રકારના પ્રશ્નો સૌનકાદિ ઋષિઓએ કર્યા અને આ છ પ્રશ્નના ઉત્તરમાં ભાગવતજીની કથા પ્રારંભ થાય છે.
જય shree Vallabh.
છ પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન કર્યો, આપ તો પરમ જ્ઞાની છો, સર્વશાસ્ત્રોનું આપે અધ્યયન કર્યું છે, તો અમને એટલું બતાવો કે સર્વશાસ્ત્રો અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે?
જય shree Vallabh. જય shree Vallabh.
સુખ ક્યાં છે એ બધાને ખબર છે, પણ હિત ક્યાં છે, કલ્યાણ ક્યાં છે, એના માટે માણસને વારે ઘડીએ જાગૃત કરવો પડે છે.
જય શ્રી વલ્લભ.
કારણ કે પ્રત્યેક સુખ આપતી વસ્તુ હિતકારી જ હોય એ જરૂરી નથી. જેને ડાયાબિટીસ હોય એને ગળ્યું ખાવું બહુ ગમે, એને સુખ થાય, પણ એના માટે હિતકારી ના હોય.
જય શ્રી વલ્લભ.
તો આ મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને કહો, જેથી કલ્યાણના માર્ગે અમે જઈ શકીએ. બીજો પ્રશ્ન કર્યો,
જય shree Vallabh.
અમને સર્વશાસ્ત્રોનો સાર સંભળાવો, જેથી અમારું અંતઃકરણ પવિત્ર થાય. શાસ્ત્રો સાંભળવાથી અંતઃકરણ વિશુદ્ધ થાય છે, એ શાસ્ત્રોનો પ્રભાવ છે.
જય shree Vallabh.
મૂળ ધર્મગ્રંથો આપણા ઘરમાં વસાવવા જોઈએ. દરેકના ઘરમાં ગીતાજી, ભાગવતજી, રામાયણ આદિ આદિ ગ્રંથો, ષોડશ ગ્રંથ, વાર્તા સાહિત્ય, આ બધા હોવા જોઈએ.
જય શ્રી વલ્લભ.
આપણી તકલીફ એ છે, અન્ય ધર્મના લોકોને, ક્રિશ્ચનને જેટલું બાઇબલ વિશે ખબર છે, મુસ્લિમ ભાઈઓને જેટલું કુરાન વિશે ખબર છે, શું એટલું હિન્દુઓને ગીતાજીને ભાગવતજી વિશે ખબર છે?
જય શ્રી વલ્લભ.
કાંઈ વાંચતા નથી, પણ પાછું લોજિક એવું આપીએ, આ બધું તમે કહો છો એવું બધું ક્યાં લખ્યું છે? તે કેટલું વાંચ્યું ભાઈ, તે કેટલું જોયું? આ બધું જ લખેલું છે.
જય shree Vallabh.
ક્યાંક ને ક્યાંક ધર્મના સિદ્ધાંતો રૂપે બધું વર્ણિત છે. જેને માનો છો એને ન જાણવો એ સૌથી મોટું અજ્ઞાન છે.
પણ ભગવાનને જાણવા માટે કોઈના લોજિકનો આશ્રય ન કરતા શાસ્ત્રોનો આશ્રય કરજો.
જય shree Vallabh.
શાસ્ત્ર જે વ્યાખ્યા કરે એ સત્ય કહેવાય. ગીતાજીમાં પણ ભગવાને કહ્યું, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિતો.
જય shree Vallabh.
શાસ્ત્ર પ્રમાણ છે સત્ય અને અસત્ય માટે, ધર્મ અને અધર્મ માટે. અને એટલા માટે ધર્મની વ્યાખ્યા શાસ્ત્રથી લેવી, કોઈના લોજિકથી નહીં. કારણ કે લોજિકથી તો એ પણ સાબિત કરાય કે ભગવાન નથી, અને લોજિકથી તો એ પણ સાબિત કરાય કે ભગવાન છે.
જય shree Vallabh.
લોજિકથી એ પણ સાબિત કરાય કે આ બધું એમને એમ ચાલે છે, એ ખગોળીય ઘટના છે. અને લોજિકથી એ પણ સાબિત કરાય કે આ ભગવાન ચલાવનારા છે.
જય shree Vallabh.
જે પ્રબળ બુદ્ધિવાળો હોય, તર્ક પ્રમાણે ચાલશો તો એ જીતી જશે. પણ તર્કથી જીતેલો વ્યક્તિ એ કહી રહ્યો છે સત્ય જ છે એવું જરૂરી નથી.
જય shree Vallabh.
અને એટલા માટે સત્ય અને અસત્ય જાણવા માટે શાસ્ત્રોનો આશ્રય કરવો. અને શાસ્ત્રો સાંભળવાથી અંતઃકરણ પવિત્ર થાય છે. ત્રીજો પ્રશ્ન કર્યો,
જય shree Vallabh.
પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે, અનેક અવતારો પરમાત્માના છે, એ અવતારો વિશે અમને જણાવો. આપણે કહીએ કે આ અવતાર થયો, પેલો અવતાર થયો, આવેશ અવતાર, કલા અવતાર, અંશ અવતાર, છ છ પ્રકારના અવતારની વાત છે.
જય shree Vallabh.
તે વિવિધ અવતારો વિશે અમને કહો, જેથી ભગવાનની આ લીલાને અમે જાણી શકીએ. ચોથો પ્રશ્ન કર્યો, ભગવાન શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે પ્રગટ થયા, એ પ્રગટ થવાનું પ્રયોજન શું હતું, હેતુ શું હતો?
જય shree Vallabh.
કેમ ભગવાનને પોતાને આવવું પડ્યું? કોઈ દૂતને મોકલી દે તો ન ચાલે, પોતે ભગવાન કેમ આવે છે, શા માટે?
જય shree Vallabh.
પાંચમો પ્રશ્ન કર્યો કે પરમાત્મા વિવિધ લીલાઓ કરે છે, અનેક વિધ પ્રકારની લીલાઓ કરે છે, એ લીલાઓ વિશે અમને કહો.
જય shree Vallabh.
કારણ કે માણસ કરે ક્રિયા, ભગવાન કરે લીલા. અને એટલા માટે જ ભગવાનની લીલા એવી દિવ્ય છે
જય shree Vallabh.
કે જેમાં જરાય લૌકિકતા નથી. અને એટલા માટે ભગવાન લીલા કરે છે, કર્મ નથી કરતા, એટલે ભગવાનને કર્મનો સિદ્ધાંત લાગતો નથી. ઘણીવાર લોકો એમ કહે કે કર્મ તો કોઈને છોડતું નથી, ભગવાનને ભોગવવું પડ્યું.
જય shree Vallabh.
ના ના, ભગવાન કર્મ કરતા નથી એટલે કર્મનો સિદ્ધાંત એમને લાગુ પડતો નથી. ગીતાજીમાં ભગવાને કહ્યું જ છે, જન્મ કર્મ ચમે દિવ્યમ. મારા જન્મ અને મારા કર્મ બંને દિવ્ય છે, લૌકિક નથી.
જય shree Vallabh.
અને એટલા માટે જે લૌકિક વ્યક્તિઓ માટે કર્મના સિદ્ધાંત બતાવ્યા છે એ ભગવાનને લાગુ પડતા નથી.
જય shree Vallabh.
ભગવાન તો લીલા કરે છે. નહીં તો ભગવાનની પ્રત્યેક લીલાને જોવા જાઓ અને એને કર્મ તરીકે મૂલ્યાંકન કરો તો તમને ભગવાનના દરેક કર્મમાં દોષ દેખાશે. પણ એમાં દોષ નથી, કારણ કે એ કર્મ નથી, એ લીલા છે.
જય shree Vallabh.
આ બંનેમાં ફરક છે. અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. અનાયાસ કેવલ આનંદની અભિવ્યક્તિથી જે થાય એને લીલા કહેવાય. નહીં તો ચોરી કરવી એ નિંદનીય કર્મ છે.
જય shree Vallabh.
ચોરી કરવી એ નિંદા કહેવાય. તો તો ભગવાન પાસે જઈને તમે એવા એવા ભજનો ગાઓ છો, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે, પાછા જઈને જયઘોષ કરો, માખન કે ચુરૈયા કી જય.
જય shree Vallabh.
તો આના ગુણગાન કર્યા કહેવાય કે નિંદા કહેવાય? ચોરી કરવી એ નિંદનીય કર્મ છે કે સ્તુત્ય કર્મ છે? નિંદનીય. પણ જઈને બોલો છો માખન કે ચુરૈયા કી જય, અને ઠાકોરજી રાજી જાય, ભક્તે રાજી થાય.
જય shree Vallabh.
કારણ કે ભગવાન કર્મ કરતા નથી.
જય shree Vallabh.
કર્મ કરત તો નિંદનીય કર્મ થાત, એ લીલા કરે છે. આનંદસ્ય હરે લીલા, એ તો ભક્તોને આનંદ આપવા માટે આ લીલા કરી રહ્યા છે. નહીં તો રણ છોડીને ભાગી જવું ભાગેડું કહેવાય.
જય shree Vallabh.
અને તમે કાયમ જય બોલો, બોલો રણછોડ ભગવાન કી જય. હવે એની સ્તુતિ કરો છો કે નિંદા કરો છો? કર્મ કર્યું હોત તો નિંદા કહેવાય, લીલા કરી છે એટલે એના ગુણગાન છે.
જય shree Vallabh.
ભગવાન અલૌકિક છે, એનો જન્મ અલૌકિક છે, એનું સ્વરૂપ અલૌકિક છે, એની લીલા અલૌકિક છે.
જય shree Vallabh.
અને એટલા માટે સંસારમાં કહેવાતા નિંદનીય કર્મો પણ ભગવાનમાં નિંદા રૂપે સ્થાપિત થતા નથી, ભગવાનમાં ગુણગાન રૂપે સ્થાપિત થાય છે. અને એટલા માટે આ જે જે પ્રભુએ લીલા કરી એ બધા તમે લીલાઓને ગાઈ અને પાછા રાજી થઈને આવો કે આજે પ્રભુના ખૂબ ગુણગાન કર્યા.
જય shree Vallabh.
કોઈને ચોર કેવો ગુણગાન કહેવાય, કોઈને ભાગેડું કેવો ગુણગાન કહેવાય, પણ હા, આ પ્રભુના ગુણગાન છે, કારણ કે પ્રભુની આ લીલા છે.
જય shree Vallabh.
એટલે કર્મ અને લીલાનો ભેદ જાણવો જોઈએ. અને જ્યારે એ ભેદ જાણો પછી ભગવાનમાં દોષ દ્રષ્ટિ નહીં રહે.
જય shree Vallabh.
આપણે ભગવાનને સાધારણ મનુષ્ય તરીકે મૂલ્યાંકન કરીએ છીએ એટલે ભગવાન માટે પણ પ્રશ્નો જાગે છે. ભગવાને મહાભારતમાં આમ કેમ કર્યું, ભાગવતમાં આમ કેમ કર્યું, આવી કેમ લીલા કરી?
જય shree Vallabh.
કારણ સાધારણ મનુષ્ય તરીકે તમે એનું મૂલ્યાંકન કરી રહ્યા છો. ભગવાનને લૌકિક જોવા એ દોષ છે. સ્પષ્ટ ભગવાનની ગીતાજીમાં આજ્ઞા છે, જન્મ કર્મ ચમે દિવ્યમ.
જય shree Vallabh.
મારા જન્મ અને મારા કર્મ દિવ્ય છે, હું પોતે અલૌકિક છું. આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. મનુષ્ય આકારે દેખાય છે, પણ મનુષ્ય જેવો પંચ ભૌતિક દેહ ભગવાનનો નથી, એ તો રસો વૈ સહ છે.
જય shree Vallabh.
એટલે સૌથી પહેલા એને ભગવાન તરીકે સ્વીકારો, ભગવાન તરીકે જુઓ અને પછી એની લીલાના દર્શન કરો તો તમને દોષ દર્શન નહીં, આનંદની અનુભૂતિ થશે કે જુઓ ને, આવો ત્રિલોકનો નાથ, જગતને ચલાવનારો પરમાત્મા ઘૂંટણીએ નંદાલયમાં ચાલી રહ્યો છે.
જય shree Vallabh. જય shree Vallabh.
જુઓ ને, દુનિયાને જમાડનારો પરમાત્મા એક ચુલ્લુભર છાછ માટે ગોપીઓના આંગણામાં નાચી રહ્યો છે. એના સામર્થ્યનો વિચાર કરી પછી એની લીલા જોશો ને તો તમને આનંદદાયક લાગશે કે જુઓ ને, આવો સર્વસમર્થ પરમાત્મા ભક્તોના ભાવને આધીન થઈ કેવો અસમર્થ જેવો થઈને રમે છે, કેવો ગોપીઓ સાથે નાચી રહ્યો છે અને ગોપીઓના મનોરથો પૂરો કરવા માટે ચોર બનવાય તૈયાર થઈ જાય છે.
જય shree Vallabh. જય shree Vallabh.
કારણ કે ગોપી જ્યારે દહીં વલોવતી હોય અને દહીં વલોવતા વલોવતા એની આંખમાંથી આંસુ સરવા લાગે, કારણ કે ગોપી દહીં વલોવે છે માખણ કાઢવા અને માખણ કાઢે છે પ્રભુને આરોગાવવા માટે.
જય shree Vallabh.
પણ માખણ કાઢતા કાઢતા ગોપીઓની આંખો ભીજાઈ જાય અને મનમાં વિચાર કરે કે નવ લાખ ગાયો જેના ઘરમાં રોજ દુહાય છે, દહીં દૂધ માખણના ભંડાર ભર્યા છે, તો આવું નાનકડું બટેરામાં રહેલું માખણ પ્રભુને કેમ કરીને આરોગાવા જઈશ?
જય shree Vallabh. જય shree Vallabh.
મારું સામર્થ્ય તો બહુ અલ્પ છે, કોણ મને પ્રવેશવા દેશે, કોણ મને આરોગાવા દેશે નંદાલયમાં? અને આમ વિચાર કરતા કરતા ગોપીની આંખ ભીંજાઈ જાય ત્યારે ઠાકોરજી કહે, તને ના આવવા દે, પણ હું તો તારા ઘરે આવી શકું ને.
જય shree Vallabh.
ભલે એને ગામના લોકો મને ચોર કે, પણ ચોર કહેવડાઈને પણ તારો મનોરથ પૂરો કરવા હું તારા ઘરે આવીશ. આ પરમાત્માની કૃપાલુતા છે.
જય shree Vallabh.
પોતે ચોર કહેવડાઈને પણ ભક્તોના મનોરથો પૂરા કરવા ભક્તોના ઘરે આવે છે.
આપણું ઈચ્છેલું બધું ભગવાન શા માટે આપણને આપતા નથી? ભગવાન શું સ્વયં આવે છે ભાગવત કથા સાંભળવા? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજી સખીના વેશમાં કુસુમ સરોવર કેમ આવ્યા અને કંસ વૃંદાવનમાંથી કેમ ભાગ્યો તથા કંસ ભગવાનને મારવા વ્રજમાં કેમ ન આવી શક્યો? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.